નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat.
પણ વિદ્યા સહાયક
શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોરની આરતી બાદ ફરી એક ગીત થયું viral.
વિદ્યા સહાયકે ચોપાટ પાથરી
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, શિક્ષણમંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને praful pansheriyaને ઉલ્લેખીને ગાયું ગીત. mahisagar જિલ્લામાં દુઃખી મનથી tat વન ઉમેદવારે ગાયું ગીત.
શાળામાં ભણાવા કાજ.
tat વનના ઉમેદવારનું ગીત થયું સોશિયલ મીડિયામાં viral.
પણ tat
વિદ્યા સહાયક ભરતીમાં જગ્યા વધારવા ગીતમાં કરાઈ માંગ. બાવીસ હજારની ખાલી પડેલી જગ્યા સામે પાંચ હજારની ભરતી કરવા દુઃખી મને tat વન ઉમેદવારે ગાયું ગીત.
પાસ ઉમેદવાર
આ યુવાન mahisagar જિલ્લાના કોઈ ગામનો હોવાની પ્રાથમિક માહિતી.
અરે રે જોને જગ્યા વધારે કા.
હાલ આ ગીત સોશિયલ મીડિયામાં થઈ રહ્યું છે viral.
પણ વિદ્યા સહાયક વિદ્યા સહાયકે ચોપાટ પાથરી, અરે રે જોને શાળામાં ભણાવવા કાજ. પણ tat one પણ tat one pass ઉમેદવાર જુએ વાટડી, અરે રે જોને જગ્યા વધારે કાજ. ભૂપેન્દ્ર દાદા અમારા કુબેર સાહેબને કહેજો મારા જાજા કરીને જુહાર રે, ટેટ વનમાં જગ્યા વધારો કરે રે માળા રાજ. પણ ઓછી પણ ઓછી ભરતીના વાયરા, અરે રે દાદા કેમ કરી મેરિટમાં આવું? પણ મોટી પણ મોટી ભરતી હોત તો એ દાદા જીવન સુધરી જાત. ભૂપેન્દ્ર દાદા અમારા પ્રફુલ્લ સાહેબને કહેજો મારા જાજા કરીને જુહાર રે, એ ટેટ વનમાં જગ્યા વધારો કરે રે માળા રાજ. કે ટેટ વનમાં જગ્યા વધારો કરે રે માળા રાજ.